ફરી એકવાર swaminarayan sampraday વિવાદમાં આવ્યો છે. એક બુકના એક પેજ પર લખેલું એક લખાણ ખૂબ વાયરલ થયું છે અને આ વાયરલ લખાણ થતાની સાથે જ માલધારી સમાજના જે આગેવાનો છે તે અત્યારે રોડ ઉપર ઉતરી ગયા છે અને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. શું લખ્યું હતું એવું તે એ બુકની અંદર, એ પેજ પર, કે જેને લઈને માલધારી સમાજ, આના આગેવાનોમાં એટલો બધો આક્રોશ વ્યાપી ગયો? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. swaminarayan sampraday ઘણા લાંબા સમયથી આપણે જોઈએ છે કે ગુજરાતની અંદર swaminarayan sampraday વિવાદમાં આવે છે. ક્યાંક એવા સ્વામીઓ કે જે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરે છે અને અમે અનેક એવી મારવાની ઘટનાઓ સામે આવી છે. ત્યાં રહેતા ગુરુકુળમાં એ છોકરાને માર મારવામાં આવે તેવી બધી ઘટનાઓ પણ સામે આવી છે, પ્રકાશમાં આવી છે. સ્વામીઓ સામે સવાલો ઊભા થાય છે, પણ કોઈ જવાબ દેવા માટે તૈયાર નથી. પણ સ્વામી એવું કહે છે કે તમે તમારી ખીચડી પકાવો. એટલે સાહેબ, અમે અમારી ખીચડી નથી પકાવતા, પણ તમે તમારી ખીચડી પકાવો છો ભગવા કપડાં પહેરીને. આ ભગવા કપડાં પર આ શોભતું નથી. વાત આજે કરવી છે એક બુકની. એ બુકનું નામ નથી ખબર, પણ આજે જે પેજ વાયરલ થયું છે અને એમાં જે લખવામાં આવ્યું છે એ વાંચીને માલધારી સમાજ રોષે ભરાયો છે. અને એમાં લખ્યું છે કે શ્રીમદ રાવ સાહેબ ના ભાઈ આબા સાહેબ પણ ચારિત્રવાન સત્સંગી હતા અને નિત્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના દર્શન સેવા સમાગમનો લાભ લેતા. એક વખત તેમણે સ્વામીએ પૂછ્યું, સ્વામી, મારા કુટુંબીઓ અને મારા સગા એ દ્વારકાની પદયાત્રાએ જવાનું કહે છે, તેનું મારે કેમ કરવું? ત્યાં મને ભગવાન દર્શન આપશે? ત્યારે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ કહ્યું, ત્યાં હવે ભગવાન ક્યાંથી હોય? જો તમારે પ્રત્યક્ષ ભગવાનના દર્શન કરવા હોય તો વડતાલ જાજો, ત્યાં શ્રી સ્વામિનારાયણ ભગવાન તમારા મનોરથ પૂરા કરશે. સ્વામી શ્રીની અનુમતિ લઈ આબા સાહેબ નીકળ્યા તો ખરા, પણ સગાવાલા જે કુસંગી હતા તેમણે દ્વારકા જવા માટે ખૂબ ટંકો કરી આગ્રહ કર્યો. છેવટે તેમણે દ્વારકા તરફ પ્રણય કર્યું અને દરિયા કિનારે જઈ વહાણમાં બેઠા ત્યારે થોડા સમય બાદ દરિયામાં પ્રચંડ વાવાઝોડું પડ્યું. તેમાં વહાણ પણ ચકડોળે ચડ્યું, જોત જોતામાં ડૂબી પણ ગયું. ડૂબતા ડૂબતા આબા સાહેબે વિચાર્યું, જે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ મને વચન કહ્યું હતું તે મેં ન પાડ્યું, તેથી મારે આ કષ્ટ પડ્યું છે. એમ કહી સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવા માંડ્યા. ત્યારે દયાસાગર શ્રી સ્વામિનારાયણ ભગવાને સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી સાથે આબા સાહેબને દિવ્ય તેજોમય દર્શન આપી કહ્યું, આ લાકડાનો કટકો એ તમે હાથમાં પકડી રાખજો એટલે દરિયો પાર કરી શકશો. તમારા કુટુંબીઓ અને તમારા પૂર્વજન્મના વેરી છે, તેથી તમને અવળે માર્ગે લઈ ચાલ્યા છે, પણ તમે અમારા ભક્ત છો તેથી રક્ષા કરી. એમ કહી અદ્રશ્ય થઈ ગયા.
આ બુકમાં લખવાનો અને ભાવાર્થ એવો છે કે દ્વારકા તમે જશો દર્શન કરવા તો ન્યા ક્યાં ભગવાન છે? તમારે જો દર્શન કરવા હોય, સાક્ષાત ભગવાનના દર્શન કરવા હોય તો આવો વડતાલ, તે સ્વામિનારાયણ ભગવાન સાક્ષાત છે. આવું એક બુકના પેજ પર લખવામાં આવતાની સાથે જ ફરી એકવાર ખળભળાટ મચ્યો છે અને હવે માલધારી સમાજ રોડ ઉપર ઉતરી ગયો છે. રાજકોટમાં માલધારી સમાજ ખૂબ બહોળી સંખ્યામાં છે અને આજે આવેદન પણ કદાચ આપવામાં આવ્યું છે. એ આવેદનને લઈને પણ સૌથી મોટા એંધાણો દેખાઈ રહ્યા છે કે ફરી એકવાર Swaminarayan Sampraday કે જેમની એક બુક છે, એમના પેજમાં લખેલું છે દ્વારકાનું લઈને, એ વિવાદ હવે વકરી ચૂક્યો છે અને ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. આ મુદ્દા પર માલધારી આગેવાન રણજીત મુંજવા, એ રણજીત મુંજવાની પ્રતિક્રિયા સામે આવી છે. શું કહ્યું એમને, પેલા એમને સાંભળી લઈએ.
ભગવાન દ્વારકાધીશ વિશે જે બફાટ કરવામાં આવ્યો છે, ભગવાન દ્વારકામાં નથી, તમારે જોવા હોય તો વડતાલમાં આવો, એનાથી શું સાબિત કરવા માંગે છે આ લોકોએ? માનસિક વિકૃતિ જે એનામાં આવી ગઈ છે એ ક્ષતિ કરી રહ્યા છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગણપતિ દાદા હોય, હનુમાન દાદા હોય, હવે ભગવાન શ્રી કૃષ્ણ જલારામ બાપાને પણ આ લોકોએ બફાટ કરી અને બદનામ કરવાની કોશિશ કરી હતી. ત્યારે આજે ભગવાન શ્રી દ્વારકાધીશ વિશે એવી વાતો કરે તો એને કહું કે ભગવાન તમે જોયો નથી, પણ જોવો હોય તો દ્વારકા ચાલીને આવવું પડે. 10-10 લાખ લાખ લોકો માણસ જ્યારે ચાલીને જતા હોય, આંખ, માથું કે પગ નથી દુખતા, આનાથી વિશેષ શું હાજરી હોય? બાવળિયારી જેવું ધામ હોય ત્યાં ભગવાન દ્વારકાધીશ ભોળા ગોપીરાસમાં ચક્રાવત થઈને હાજરી આપતા હોય. ભગવાન દ્વારકાધીશ થરાની અંદર 3000 દીકરીના લગ્નમાં 10-10 દિવસ સુધી દૂધ ન બગડે એવી હાજરી આપતા હોય. આનાથી વિશેષ તમારે શું જોઈએ? ભગવાનને બદનામ કરવા અને આપણા ધર્મને બદનામ કરવા, સનાતન ધર્મને બદનામ કરવાનું જેમ ષડયંત્ર રચી રહ્યા હોય એ રીતે આ લોકો વર્તી રહ્યા છે. ત્યારે સમસ્ત હિન્દુ સમાજે પણ આની સામે જાગૃત થવું જોઈએ. આપણા સંતો મહંતો જે છે સનાતન ધર્મના, એ લોકો આનો બહિષ્કાર કરવો જોઈએ. જેમ હનુમાન દાદામાં બહિષ્કાર કર્યો હતો ત્યારે આ લોકો સુધર્યા હતા, તો ફરીથી જો ભગવાન શ્રી કૃષ્ણ ઉપર વાત આવી હોય ત્યારે આ લોકોનો બહિષ્કાર કરશું તો જ આ લોકો સુધરશે. અને આવા આવનારા દિવસોની અંદર બીજા કોઈ ભગવાન વિશે બફાટ ન કરે એની ખાસ કાળજી રાખવા માટે સમાજને પણ નમ્ર વિનંતી છે કે આને માફી મગાવવી જ પડશે અને આ બુક પણ પાછું ખેંચવું પડશે.
તો જેને તમે સાંભળ્યા એ માલધારી આગેવાન છે, રાજકોટના છે અને જ્યારે એમની પાસે આ બુકનું એક પેજ આવ્યું હતું ત્યારબાદ એ બુકનું પેજ પાસે આવ્યું હશે, ત્યારબાદ આખી ઘટના પ્રકાશમાં આવી અને ત્યારબાદ એમણે કદાચ સમાજને જાણ કરી હશે. હવે આગળ શું થાય એ તો સમય આવતા જ ખબર પડશે, પણ હવે વધુ એક વિવાદ ગુજરાતમાં સર્જાય તેવી લોકમુખે અત્યારે ચર્ચાઓ સંભળાઈ રહી છે. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.